આજે તો બીજો દિવસ ને વિધાનસભાના સત્રની અંદર જ્યાં મિત્રો વાત કીધો ચૈતરભાઈ વસાવા અને ગોપાલભાઈ ઇટાલિયાએ ખુલ્લી આમ તો મિત્રો વાત કીધો શું પ્રશ્ન એવો પૂછ્યા અને શું મિત્રો વાત કીધો એવી તો માંગો કરી નાખી જેનાથી મિત્રો વાત કીધો આખી વિધાનસભા હલી ગઈ. ડેફિનેટલી તમને બધા લોકોને આજનો દિવસ કેવો રહ્યો અને શું શું મિત્રો વાત કીધો મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે એ પણ બધી ડિટેલ્સ બતાવવા જઈ રહ્યો છું. વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ચેનલમાં ભાઈઓ પહેલી વાર હોય તે વિડીયો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. તમે બધા લોકો વિડીયો જોશો પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ નથી કરતા, ભાઈ કંજૂસી ન કરો, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. નીચે જે લાલ કલરનું બટન હશે, કાળા કલરનું બટન હશે, જે પણ હોય ભાઈઓ જલ્દીથી એના ઉપર પ્રેસ કરીને ભાઈ ક્લિક કરી દો, જેથી આવા નવા ચૈતર વસાવાના તમામ અપડેટો સૌથી પહેલા તમારા સમક્ષ લાવી શકું. I hope કે તમે બધા લોકો સબસ્ક્રાઈબ કરી નાખશો. ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ચૈતર વસાવા ઘણા ટાઈમથી જેલની અંદર બંધ હતા અને ફાઇનલી ચૈતર વસાવાને જામીન મળ્યા હતા 3 દિવસ માટે અને વિધાનસભાના સત્રની અંદર હાજરી આપવા માટે મિત્રો વાત કીધો 3 દિવસ માટે ચૈતર વસાવા જેલની બહાર આવીને વિધાનસભાની અંદર ગયા હતા. ત્યારે મિત્રો વાત કીધો ખુલ્લેઆમ ચૈતરભાઈ વસાવાએ ખુલ્લેઆમ મિત્રો વાત કીધો આખી વિધાનસભા હલાવી નાખી અને ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર એટલા બધા વિડીયો વાયરલ થયા છે કે તેના વિશે વાત જ ના કરો. ભાઈ તમે બધા લોકો અત્યાર સુધી વિડીયો જોઈ છે તો ભાઈ એક સબસ્ક્રાઈબ કરી નાખો. મને ખબર છે કે ભાઈ તમે બધા લોકો સબસ્ક્રાઈબ નથી કરતા, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ. વિડીયોની અંદર મિત્રો ઓર આગળ તમને બધા લોકોને ઇન્ટરેસ્ટિંગ મજા આવવાની છે. તો ખાસ કરીને તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ચૈતર વસાવા મિત્રો વાત તો કરીબ 61 થી 62 દિવસ જેલની અંદર રહ્યા હતા અને મિત્રો વાત તો ક્યાંક ને ક્યાંક નર્મદા કોર્ટે તેને મિત્રો વાત તો જામીન આપ્યા હતા અને ફાઇનલી ચૈતર વસાવા પહેલા દિવસે પણ ખુલ્લેઆમ મિત્રો વાત તો વિધાનસભાની અંદર બગડાસટી બોલાવી હતી અને ગોપાલભાઈ ઇટાલિયાએ પણ ખુલ્લેઆમ બગડાસટી બોલાવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક વિધાનસભાના સત્રની અંદર એ પણ કેવું વિધાનસભાના ચોમાસાના સત્રની અંદર જે પણ માંગો હતી ચૈતરભાઈ વસાવાએ ખુલ્લી આમ મૂકી છે અને તે પૂરી પણ થશે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું તમને લોકોને ખબર છે કે આદિવાસી સમાજના લોકોને પ્રોબ્લેમ થતો હોય છે, તકલીફ આવતી હોય છે ઘણા બધા વસ્તુથી લઈને. પરંતુ મિત્રો ચૈતર વસાવા જેલની અંદર બંધ હતા ત્યારે ચૈતર વસાવાને ખબર નથી કે શું શું જરૂરિયાતમંદ છે, શું શું મિત્રો વાત કીધું જરૂર છે. તો મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવાના પત્નીઓ પણ કહ્યું છે કે આ ભાઈ જરૂર છે, તો ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાએ તે માંગ જ કરી છે અને ગોપાલ ઇટાલિયા પણ ખુલ્લેઆમ વિસાવદરની અંદર ધડાકો કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક નેક્સ્ટ લેવલ વિસાવદરને લઈ જઈ રહ્યા છે. તમને બધા લોકોને ખબર છે કે વિસાવદરની અંદર એવડું મોટું મિત્રો વાત કીધું અત્યારે ક્યાંક ને ક્યાંક વિકાસ થયો છે કે તેના વિશે વાત જ ના કરો. વિડીયોને શેર કરી દેજો. અત્યાર સુધી વિડીયો જોયો હશે સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે એક નવા વિડીયો.